Audio Jungle.
પ્રાંતિજ શહેર સહિત મા ગણપતિ મહોત્સવનો પ્રારંભ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરના નાની ભાગોર આટિયાવાસ યુવક મંડળ દ્વારા પ્રતિમાની પૂજા કરી, આરતી ઉતારી, ભવ્ય શોભાયાત્રા કાઢી સ્થાપન કર્યું હતું. તેમજ સાંસદના નિવાસસ્થાને, રેલવે સ્ટેશન સહિત મોયદવાસ રૂપાજી અને નાથાજીમાં પણ રાજપૂત સમાજ દ્વારા ગણેશ મહોત્સવનો પ્રારંભ કર્યો હતો. ભાવિ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. MTV ન્યૂઝ ચેનલ પરિવાર ગણપતિ મહોત્સવની શુભકામનાઓ.